પારડીમાં માલધારી સમાજના બે યુવાનો પર લાકડા અને ધોકા વડે હુમલો કરનારા ચારની ધરપકડ. પારડીમાં વિધ્યાર્થીઓની હોર્ન વગાડવા બાબતે થયેલા ઝઘડાની અદાવતે બે યુવાનો પર થયો હતો હુમલો. પારડી પોલીસ સ્ટેશન પાછળ રહેતા મેહુલ કાનાભાઈ ભરવાડનો મિત્ર અમિત સોનીના મામાના બે દીકરા ધીરેન્દ્ર અને વિરેન્દ્ર વચ્ચે હર્ષ રાઠોડની વલ્લભ આશ્રમ ડે બોર્ડિંગ સ્કૂલ બહાર ગાડીના હોર્ન વગાડવા બાબતેની બોલાચાલી થઈ હતી. જે બાદ મેહુલભાઈ કાનાભાઈ ભરવાડ ઉંમર 22 અને ભોપાભાઈ હનુભાઈ ભરવાડ તેમજ સામે પક્ષના લોકો ભેગા થયા હતા. ત્યારે સામે પક્ષના સ્કોર્પિયો અને હોન્ડા સિટી કાર લઈ આવેલા હર્ષ હરેશભાઈ રાઠોડ ઉંમર 25, રહેવાસી ડુંગરા હરિયા પાર્ક, કણબીવાડ, વાપી, નિખિલ જિગ્નેશભાઈ રાઠોડ ઉંમર 25, રહેવાસી હરિયા પાર્ક, કણબીવાડ, વાપી તેમજ જિગ્નેશ જસવંતભાઈ પટેલ રહેવાસી કોચરવા ગામ, વેરીફળિયા, વાપી અને રોહન હિતેન્દ્રભાઈ માહ્યાવંશી ઉંમર 24, રહેવાસી વાપી ચીરી, વેદાંત હિતેન્દ્રભાઈ માહ્યાવંશી ઉંમર 19, રહેવાસી વાપી ચીરી નામના ઈસમો ત્યાં સમાધાનની વાતમાં ઉશ્કેરાયા હતા અને ત્યાં સમાધાનની વાત તો દૂર રહી હતી અને અહીં આવેલા પાંચેય ઈસમોએ લાકડા અને ધોકા વડે મેહુલભાઈ અને બોપાભાઈને માર મારી ફરાર થઈ ગયા હતા. જે બાદ પારડી પોલીસ ગત તારીખ 30 ઓગસ્ટના રોજ 6:30 વાગ્યે માર મારનાર ચાર ઈસમોમાં હર્ષ, નિખિલ, રોહન, વેદાંતની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.